નકર કેમ ખબર પડે મારા લગ્ન?
કાંઈ નહીં, કોઈ કહેતા ના.
હા ભાઈ રહ્યો, તું ચાલુ રાખ ને કામ.
ડબ્બા અંદર પીડા હો, તેલનો પારોડી આઈ સો.
ભગુને કહું
ડબ્બા છે આમાં નથી, મેં જોયું અંદર કરીને.
વિસ્તાર પ્રમાણે રહેવું પડે. વિસ્તાર પ્રમાણે રેડી છે. આ એમ જ હોય.
હાલો બેવાયા. ના ના, હું દિયામાં ઝીણું ઝીણું ઝીણું.
કોથળામાં કલર કરી નાખ્યો એવું છે.
એ
બધા હાથ ધોજો.
એટલે ધોઈને જ આવ્યા છે બધા.
ધોઈને આવ્યો અમે, તું ઉતારી દેજો દેખ.
ના ના, બેહી જાવ, હાલ છે.
લાઈવ ચાલુ છે ને?
હા.
એ મુનાભાઈ, ખાવું છે.
વિડીયો લાઈવ
લાઈવ આય થોડું હાલે ને.
એટલે હું લેવાની ચાલતું
નથી હાલતું, અમારે અમારે નહીં હાલતું.
તમારે ફોન જ નો હાલે.
મુક્તિ માવો પડે.
તમાકા વિનાની હોપારી છે.
હું કોના લગ્ન?
અંદર હારી
કોના લગ્નમાં હાલે? તાવો.
ખાલી બાઈસ આવે એટલે પૂરું તમારે.
આ ઓલા ગોર બાપા, ઓલા ગોર બાપા. અમે તાવો કરવી ને એટલે સાપડી ઓલા મુહૂર્તમાં
આયા પાથરવાનું છે ને.
ઈ રેવા દે. ખાવાય
પછી ડોહો કરી લેવાનું કરવાનું તાર.
આ સનલા જેસ કાકા.
હાલ્યો આવે છે.
એ તો આખી ટુકડી હેરી.
આવું આવું કેર ન કરતા.
કેન્સલ થઈ ગયું.
તમે બે આવ્યો એટલે.
એટલા ભાઈનું નક્કી જ
આ એને તેલનો ડબ્બો જરૂર. હવે શું લેશે?
આમ તો કીધું એટલે અમને કીધું અમને કીધું કે ના મૂક્યો એટલે અમારે
ભલે ને દ્યો, કાંઈ વાંધો
શું લે જરૂર છે? આમાં છે જ મોણ ભલે પીડ્યો, વાંધો નહીં. હવે એ પૂરો કરીને દો.
એમાંથી મોણ નથી દેતા.
દીધું દીધું. આ ડબ્બો એટલે પીડ્યો.
માના વચ્ચે જો લાગે.
આમાં જેટલું હતું એ જો બધું આજે ભેળો
અને આજે ભવડી નાખો એમ.
ચાલુ કેટલું આ બધું છે ને તો એટલે કાંઈ ન થાય.
ઘંટીમાં ચાલુ કરી દો. મણમાં થોડુંક ઓછું છે મારે. પચીસ કિલો હતું ને, પચીસ કિલો હતું કે મણમાંથી?
મણ હતું ને, એક મણ ને પાંચ કિલો હતો, તો પાંચ કિલોની ઓલી કરી.
તો મણ વધ્યો. હા.
તો આટલા એમ ન થાય ને.
આ થોડુંક ભવડવા મૂકી દે, જરૂર પડે.
છે છે કેટલું મણ હે કેટલું?
આ રંજુ, તમારે મહેમાન ખાલી આવે કે આ કેણ હોય અત્યારે?
હરખું લ્યો.
ક્યારે હશે થોડું આ બધા વાડીવાળા બધા આવે.
આ તો ભડકું પડ્યું છે તો ભવડવા મૂકી દે.
કાં કોણ
આઈનો ભવડે બીજી જ ભવડી લ્યો.
ઘંટ ફેરવી લ્યો તમ તાર.
આ, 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 એવું કાંઈ ન ભવડવા મૂકી કોઈ વસ્તુ કાંઈ એવું માન્યતા કાંઈ ન હોય, ભવડી નાખો.
એવું કાંઈ ભવડવાનું ન હોય. અમે તેમાં માનતા નથી.
ભવડાવવા જવું જ પડે ને.
હા એમ.
એવું કાંઈ હોય જ નહીં તમ તારે.
અમે એવા માનતા નથી, બધા જૂના રીત રિવાજ હતા ને એમાં હું મને એમાં મજા આવે જૂના રીત રિવાજ. આ ભવડાય નહીં કે છે ગણ્યા બેહાય એટલે ભડકું બધું એવું કાંઈ હોય જ નહીં.
આ તો વાળું કરવા બનાવવામાં આવે છે.
જસ કાકા ઘણાને ખબર ન કરી હોય.
હમણાં બોલાય બોલાવી ત્યારે જ આવી. એ તમે ક્યાં વિડીયો માંગતા નહીં, તમારો મારા લોચા થઈ જાય.
તમારા બટેટા નતા આવ્યા વિડીયોમાં, તમારો સ્ટાફ નતો આવ્યો વિડીયોમાં, લેવો પડે ને.
અમે નો આવી હારું.
ચાલુ કરી દીધું.
વિડીયો ઉતારે કિસલા કેમેરામેન.
કિસલા હમું જો એમ કે
એક રેલ બનાવી નાખ નાની એવી.
ના, રીલ નહીં બને.
આ મૂકતા નહીં મામા. હજી આગળ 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 જો લાઈવ નથી કરીને બેઠા ને.
ના ના, લાઈવ.
ના, રાયધનભાઈ જ હશે.
આ સ્ટાફ આખો આખો આવી જાવ.
એનું સંચાલન રાયધનભાઈ જ કરાવશે.
સ્પેશિયલ કેસ કેટરસ છે, કેટરસ વાળા બોલાવવામાં આવ્યા છે.
આ બધી બાજુ હલવાડ્યા. એ તો મારું જ લઈ જ નહીં, જો બીજું બધું ઠીક.
પણ અમારે તો તમને ઉલ્યા લ્યો. અમે કોઈ નહીં ખાવતા. આ તો કાંજી મામાની ખાવતા.
એ તું મારા કૂતરાને હાસ નાસ્તો કરે ને.
રિઝલ્ટ નતું આવતું કિશન બરોબર.
બે કિલો ખાઈ ગયો હશે.
ના.